Shree Raj Saree આજે તમારી માટે એકદમ મસ્ત કેટલોગ પીસની સાડીનો લુક લઈને આવ્યા છે. સાડીની ડિઝાઇન એકદમ ડિફરન્ટ રહેવાની છે અને ફેબ્રિકની વાત કરું ને તો મસ્ત મજાનું ગજી સિલ્કનું કપડું રહેવાનું છે. સાડી જોતા તમને એમ લાગશે કે આ પ્લેન છે એમ, કારણ કે ગજી સિલ્ક કપડામાં એકદમ મસ્ત શાઇનિંગ વાળું કપડું રહેવાનું છે. એમાં એકદમ મસ્ત બ્લેક કલર ખોલ્યો છે અને તમને જોતા એમ લાગતી હશે આખી પ્લેન સાડી છે, પણ નહીં બેનો, એકદમ મસ્ત ફેન્સી અને ડિઝાઇનર સાડી રહેવાની છે. એમાં તે બ્લેક કલર ખોલ્યું એટલે કાંઈ ઘટે નહીં, એટલો જોરદાર પીસ રહેવાનો છે. ગજી કપડામાં આખી પ્લેન સાડીનો લુક રહેવાનો છે. અને સાડીની ડિઝાઇન વાત કરીએ ને તો તમે 2000 ને 3000 ને 4000ની અજરકની સાડી લ્યો છો ને, એ સેમ આપણે અજરક પલ્લુના અજરકના બ્લાઉઝ સાથેનો સાડીનો લુક લઈને આવી ગયા છે. આખી સાડી આપણે પ્લેન રહેવાની છે, પણ આપણું પલ્લુ અને બ્લાઉઝ છે ને મેં આખું અજરકનું રહેવાનું છે. જે તમે 4000ના 5000ના ઓરિજિનલ ગજી સિલ્કની સાડી પહેરો ને સેમ વસ્તુ રહેવાની છે, પણ આપણે એકદમ લો રેન્જમાં લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો સાટમાં એકદમ યુનિક અને એકદમ હેવી આખો પલ્લુ આવવાનો છે. પલ્લુનો લુક બહુ જોરદાર રહેવાનો છે, કારણ કે અજરકની ડિઝાઇન હોય તો એની ટાઈપ એકદમ પહેરો એટલે સરસ મજાની લાગે. અને અત્યારે નાના મોટા ઓકેશનમાં આ ટાઈપની ફેન્સી સાડી પહેરી હોય, એકદમ પાર્ટી વેર ટાઈપની સાડી પહેરી હોય ને તો બહુ જોરદાર લુક આવે. એમાં તે મસ્ત મજાનો આખો હેવી પલ્લુ રહીને એટલે એમાં તો કાંઈ પીસમાં ઘટે નહીં. આખી સાડીનો પ્લેન કોન્સેપ્ટ રહેશે અને બ્લાઉઝ અને પલ્લુનો એકદમ હેવી પીસ રહેવાનો છે. તો તમે જોઈ શકો છો અજરકની ડિઝાઇનનો લુક બહુ યુનિક અને સરસ મજાનો આપ્યો છે. સ્ટાર્ટમાં આપણે વચ્ચેનો પેનલની વાત કરીએ ને તો મસ્ત મજા બુટ્ટા કોન્સેપ્ટની આપણે ફ્લાવર પ્રિન્ટ સાથે આખું સાડી પલ્લુ બહુ જોરદાર બેલ્ટ રહેવાનો છે અને બે બાજુ ફ્લાવરની ડિઝાઇનનો લુક બહુ જોરદાર રહેવાનો છે, એ પણ એટલું મસ્ત લાગે છે. પછી એની પછી બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે, જે આખી મટ યુનિક અને બુટ્ટા કોન્સેપ્ટની આખી સાડીનો લુકમાં પલ્લુ જોરદાર લાગે છે. પલ્લુ બહુ મસ્ત છે અને અજરક પ્રિન્ટની ડિઝાઇન આપણે લાસ્ટ બેલ્ટમાં આવેલી છે. એટલે ઓલ ઓવર તમે જુઓ ને પલ્લુ એકદમ હેવી અને એકદમ ડિફરન્ટ ડિઝાઇન વાળો છે અને એકદમ બધા કરતાં અલગ અને યુનિક લાગે. અને અજરકનો પલ્લુ હોય એટલે પીસ તો જોરદાર લાગે. એકદમ મસ્ત હેવી પીસ હોય એ 3-4 હજારનો સેમ વસ્તુ રહેવાની છે. મસ્ત લો રેન્જમાં લઈને આવ્યા છે અજરકના પલ્લુ અને અજરકના બ્લાઉઝ સાથે ગજી સિલ્ક કપડામાં આખા પ્લેન સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે બેનો. આખો હેવી પલ્લુ હોય ને શાઇનિંગ વાળું ફેબ્રિક હોય, તમે જોઈ શકો છો કેટલું મસ્ત શાઇનિંગ આપે, કારણ કે આખી પ્લેન કોન્સેપ્ટમાં આટલું જોરદાર પલ્લુ એટલે લુક તો સરસ આવવાનો છે. અને આ સાડી આપણે છે ને બંને સાઈડ સિમિલર રહેવાની છે, કારણ કે એકદમ મસ્ત ગજી કપડામાં હોય એટલે બે બાજુ સેમ જ રહી. જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ. અને ફેબ્રિકની વાત કરું તો મસ્ત કૂણું માખણ જેવું ફેબ્રિક રહેવાનું છે. હું તમને પાટલી પાડીને બતાવું છું. મસ્ત લચકા જેવું કપડું રહે છે, ગજી કપડામાં રહેવાની છે અને આખી પ્લેન સાડી અને અજરકના પલ્લુ અને અજરકના બ્લાઉઝ સાથે સાડીનો કોન્સેપ્ટ હોય તો સાડીનો લુક તો આવવાનો છે ને, તમે જોઈ શકો છો એકદમ મસ્ત પાટલી કેવી મસ્ત લચકા જેવી પડી છે. પાટલી લચકા જેવી પડે જ નહીં, કારણ કે આપણે ગજી કપડામાં આખો સાડીનો લુક રહેવાનો છે ને, એના માટે પાટલી એટલી જોરદાર પડે, કારણ કે એકદમ હેવી અજરકનો પલ્લુ રહેવાનો છે અને આખી સાડી છે ને પ્લેન કોન્સેપ્ટમાં રહેવાની છે, જે તમને પ્લેન લાગતી હશે પણ એકદમ મસ્ત ગજી કપડામાં રહેવાની છે. બેનો જો કેટલો મસ્ત શાઇનિંગ આપે અને જે પ્રોફેશનલ લુક પહેરવા માંગતા હોય ને એની માટે બેસ્ટ છે. ઓપન પલ્લુમાં પહેરી હોય ને તો એક નંબર લુક લાગે એવો સાડીનો આખો કોન્સેપ્ટ છે. અને એની બ્લાઉઝની વાત કરું, એકદમ યુનિક અને સરસ મજાનું અજરકનું બ્લાઉઝ રહેવાનું છે. એકદમ મસ્ત શાઇનિંગ વાળું કપડું છે, કારણ કે ગજી કપડું હોય એટલે એકદમ શાઇનિંગ તો રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત એનું બ્લાઉઝ છે. પ્યોર અજરકની ડિઝાઇન રહેવાની છે બેન, કેટલી મસ્ત જોરદાર લાગે છે, કારણ કે પલ્લુની સાથે બ્લાઉઝ એકદમ હેવી હોય ને તો જ લુક આવે સાડીનો. એમાંય બ્લાઉઝ બન્યા પછી તો બહુ મસ્ત લાગવાનું છે, કારણ કે જેમાં કલર મેચિંગ છે ને એટલા મસ્ત લાગે છે ને, બ્લેકની સાથે એવરગ્રીન ગમે ત્યારે કલર બધા સૂટ જ થઈ જાય. એમાંય તો એટલે અજરકની ડિઝાઇનવાળીનું પલ્લુ ને બ્લાઉઝ આવતું હોય એમાં તો પીસમાં કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું જોરદાર રહેવાનું છે. ફ્લાવર ચોકટી ફ્લાવરની ડિઝાઇન, મસ્ત રાઉન્ડ શેપની ડિઝાઇન, બધી ડિઝાઇનનો લુક એટલો સરસ આવે છે અને કલર મેચિંગ કેટલા સૂટ થઈ ગયા છે. સાથે સાથે આમાં એકદમ વસ્તુ યુનિક લાવ્યા છે, કારણ કે બે બાજુ આપણે પ્રિન્ટેડ બોર્ડર બહુ જોરદાર રહેવાની. જો આવડી આ છે ને પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર, એનો લુક એટલો જોરદાર લાગે છે, જે તમે બેક સાઈડ અને સ્લીવમાં આવશે એટલે લુક વાઇઝ બહુ જોરદાર લાગશે. અને બ્લાઉઝ આપણે બે બાજુ સિમિલર રહેવાનું છે, કારણ કે આખી સાડી બે બાજુ સિમિલર હોય તો બ્લાઉઝ તો બે બાજુવાળું જ આવે, કારણ કે આ પ્રિન્ટેડ is evergreen, ગમે ત્યારે તમે આ જાય જ નહીં એવી વસ્તુ આવે, ફેબ્રિકની સાથે પ્રિન્ટ થયેલી જ આવે, એટલું કમ્પ્લીટ અને ફેબ્રિક એકદમ મસ્ત મશરૂમ જેવું હોય અને એટલું જોરદાર બ્લાઉઝ હોય ને તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્સ્ટા આઈડી લાઇક ન કરીને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અજરકના પલ્લુ અને અજરકના બ્લાઉઝ સાથે આખી સાડીનો લુક તમે જોઈ શકો છો ગજી સિલ્ક કપડામાં કેટલો જોરદાર લાગે છે. અને આ વસ્તુ એકદમ પ્રીમિયમ છે, એકદમ યુનિક છે અને જે ફેન્સી અને એકદમ ક્લાસી પીસ પહેરવા માંગતા હોય એની માટે બેસ્ટ વસ્તુ છે. તો ફટાફટ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. કેટલો મસ્ત પલ્લુ છે જો, એકદમ હેવી પલ્લુ અને એકદમ હેવી બ્લાઉઝ સાથે આખો સાડીનો કોમ્બિનેશન બહુ જોરદાર રહેવાનું છે. બાકીના કલર મેચિંગ એટલા સરસ રહેવાના છે, હું તમને કલર મેચિંગ બતાવીશ તો તમને જે ગમે ને એના સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. બહુ જોરદાર કલર મેચિંગ રહેવાના છે. એમાં એક આપણે ઓપન કર્યો બ્લેક કલર તો સુપર જ રહેવાનો છે, જે બધી લેડીસોને બધાને ગમી જાય. સાથે સાથે બીજા કલર મેચિંગ એટલા સરસ છે અને કપડું ગજી સિલ્ક હોય એટલે પહેરવાની કેવી મજા આવે. અને પાટલી પાડી મેં તમને બતાવી છે, કેટલો સરસ મજાની લચકા જેવી પાટલી પડે છે. અને આપણે ઓપન કરીએ છીએ રાણી કલર, જો તમે જોઈ શકો છો રાણી કલર કેટલો મસ્ત લાગે છે, એકદમ યુનિક રાણી કલર છે. અને કપડાની વાત કરું તો બહુ મસ્ત કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે.
અને એકદમ યુનિક અને ફેન્સી પીસ રહેવાનો છે. તો તમને સ્ક્રીન ઉપર બધા કલર મેચિંગ બતાવીશ, તો તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમુક લોકોને ગ્રીન કલરનો એટલો શોખ હોય ને એની માટે બેસ્ટ ગ્રીન કલર રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત ગ્રીન કલર લાગે છે. એકદમ પ્યોર ગ્રીન કલર રહેવાનો છે, એકદમ ડિફરન્ટ, બધા કરતાં યુનિક અને સરસ મજાનો ગ્રીન કલર આવી ગયો છે. તો જે બહેનો ગ્રીન કલરના શોખીન હોય એની માટે પણ બેસ્ટ છે, કારણ કે ગ્રીન કલર ગમે ત્યાં તમે નાનું મોટું પૂજાનું કાર્ય હોય ને આવી સાડી પહેરી હોય ને એકદમ પ્રોફેશનલ લુક આપે અને પહેરી હોય ને એકદમ ડિફરન્ટ લુક આપે છે ને મસ્ત. હવે જે બહેનોને એકદમ મરૂન કલરનો શોખ હોય એની માટે બેસ્ટ એકદમ મરૂન કલર આવી ગયો છે, જે પહેરાતા એકદમ ડિફરન્ટ અને સરસ લાગે. એમાંય તે અજરકનું બ્લાઉઝ અને અજરકનો પલ્લુ આવે એટલે સાડીનો લુક તો બહુ જોરદાર આવવાનો છે બેન. તો ફટાફટ આટલો મસ્ત મરૂન કલર આવી ગયો છે, તો મરૂન કલર જેને ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હજી એક કલર બાકી છે બેનો, કારણ કે અમુક લોકોને બીટ કલરનો આટલો શોખ હોય ને એની માટે મસ્ત મજાનો બીટ કલર આવી ગયો છે. તમે જોઈ શકો છો કેટલો સુપર લાગે છે બીટ કલર, એટલો સુપર લાગે. એમાં ઓપન પલ્લુની ને અજરકના બ્લાઉઝ અને અજરકનું પલ્લુ આવી જાય એટલે પીસ તો બહુ જોરદાર લાગવાનો છે બેન. એટલા મસ્ત કલર મેચિંગ છે અને આખા એક સિંગલ કલર મેચિંગ ને આખી સાડીનો લુક છે, એટલે સાડીનો લુક તો બહુ મસ્ત આવવાનો છે. પણ લુક વાઇઝ કેટલી ડિફરન્ટ લાગશે, એકદમ ફેન્સી પીસ લાગે, એકદમ ક્લાસી પીસની સાથે આખો ગજી સિલ્ક કપડામાં એકદમ મસ્ત અજરકના પલ્લુ અને અજરકના બ્લાઉઝ સાથે આખો સાડીનો લુક એકદમ ડિફરન્ટ અને એક યુનિક આવવાનો છે. તો ફટાફટ તમને આમાંથી જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે આખી ગજી સિલ્કની સાડીમાં આખી પ્લેન કોન્સેપ્ટ રહેવાનો છે અને એકદમ મસ્ત હેવી પલ્લુ અજરકનો રહેવાનો છે અને બ્લાઉઝ પણ અજરકનું રહેવાનું છે. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના સિંગલ કલર મેચિંગ સાથે સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે. તો આમાંથી તમને કોઈ પણ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં આવું તમારી માટે એકદમ પ્રીમિયમ, એકદમ ડિફરન્ટ અને એકદમ ફેન્સી કલેક્શન લાવતા રહેશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.